અંકલેશ્વરના નવા બોરભાઠા ગામની શ્રીનાથ પાર્ક સોસાયટીમાં બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી રોકડા અને સોનાના ઘરેણા મળી કુલ ચાર પોઈન્ટ પંચાણું લાખના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. અંકલેશ્વરમાં સતત ચોરીની ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે અંકલેશ્વરના નવા બોરભાઠા ગામની શ્રીનાથ પાર્ક સોસાયટીમાંથી ચોરીની ઘટના સામે આવી છે. સોસાયટીમાં રહેતા જયેશ ખુશાલ આહિર ગતરોજ પોતાની નોકરી ઉપર ગયા હતા અને પત્ની ખાનગી હોસ્પિટલમાં તેઓના માતાની ખબર અંતર પૂછવા માટે મકાન બંધ કરી ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ ઘરના પાછળના ભાગે બેડરૂમની બારીની ગ્રીલ તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને અંદર રહેલ રોકડા ચાળીસ હજાર અને સોનાના ઘરેણા મળી કુલ ચાર પોઈન્ટ પંચાણું લાખના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરી અંગે શહેર એ ડિવિઝન પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
કાલે સવારમાં હું જોબ પર ગયો હતો લગભગ નવ સાડા નવ વાગે. ત્યાર પછી મારી વાઈફ સાડા બાર વાગે એમને મારી સાસુને બતાવવા માટે હોસ્પિટલ ગયેલા ને ત્રણ વાગ્યે આવીને જોયું તો ઘરે ચોરી થયેલી હતી. ચોરીમાં પાછળથી દરવાજો, એક બારી ખીડકી તોડી, ગ્રીલ તોડી, અંદર ઘરમાં પ્રવેશ કરી લગભગ સાડા ચારથી પાંચ લાખનું નુકસાન કરી ચોર ભાગી ગયેલ છે.